મિત્રો, સ્વાગત છે તમારું મારો આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. મિત્રો, વાગી ગયા સાડા દસ અને વાતાવરણ જો આજે આજે તો જો વરસાદી માહોલ છે મસ્ત અને ઠંડો ઠંડો પવન આવે છે. અહીં ઝીણા ઝીણા છાંટાઈ પડવા માંડ્યા, આવવા માંડ્યો ધીમે ધીમે વરસાદ. આજે તો સવારના પહોરમાં ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. એટલે આપણે લાઈટ પંખો બંધ કરી નાખ્યું.
વરસાદ આવો.
હા, ધીમે થોડા થોડા છાંટા આવવા માંડ્યા, ઝીણા ઝીણા છાંટા આવવા માંડ્યા. આપણી આ બધું લઈ લેવી. ગાય હાટું રોટલી રાખી હતી આની અંદર, તો પલળી જાય તો આ બધું લઈ લેવી.
ગાયને દઈ દેવાનો હતો જયારે ગાયને દઈ દેવાનો
હમ હવે પલળી જા બધી રોટલી. આ ભલે પડી, હમણાં આવી છે ને દઈ દી.
તો હમણાં ગાય કોક નીકળો.
હા, થોડું થોડું લીલું થઈ ગયું છે ને મસ્ત આપણા બધા ફૂલ જો કેવા થઈ ગયા. ચોમાસાના બધા ઝાડવા મસ્ત થઈ જાય. પણ લાગતો નથી એટલો બધો વરસાદ આવી છે નહીં મમ્મી?
હમ
ઓછો ઓછો વરસાદ આવી છે.
આપણે ક્યાં અમરેલીમાં વરસાદ આવશે?
હા, મમ્મી અત્યારે કરે છે રોટલી અને આપણે ચા નાસ્તો કરવાનો. આની અંદર છે દૂધ, આમાં છે ચા અને આપણી આ રોટલી નાસ્તા હાટું. તો આપણે નાસ્તો કરી લેવી અને બધી વસ્તુ ઓલા રૂમમાં મૂકી દેવી, એક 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 કરી. વરસાદ ભલે ભલે આવે પણ લાઇટ ન જાય તો સારું. ખબર બી વરસાદ ભલે જેટલો પડતો એટલો, લાઇટ ન જાય.
હમ તો સારું, લાઈટ નો લાઈટ જાય કંટાળો આવે.
હા, લાઇટ જાય તો બધી કંટાળો આવે.
હું તો મારો ફોન ચાર્જિંગમાં
હા, તો આપણે ટીવી ચાલુ કરશું. ટીવી જોતા જોતા ચા નાસ્તો કરવાનો. તમારો ફોન આ જડી ગયો. આયા છે ભાઈ ફોન. હું ઓલી બાજુ ગોતું છું, ફોન આયા છે. આપણે હમણાં ચાર્જિંગમાં મૂકી દેવું ફોન. થોડા ઘણા રોડ પર આવી ગયો જાય જાય છે નહીં બહુ
ત્યાં જોઈએ તો
નહીં. આપણે આપણે નાસ્તા આટલું મસ્ત એવી રોટલી લઈ લીધી અને આપણે નાસ્તો કરી લેવું. આ વાતાવરણ જોઈને લાગતું નથી ખાસ વરસાદ આવી છે એમ, ઓછો ઓછો હોય છે. જો खास उतनी ज़्यादा बारिश नहीं आएगी, कम कम आएगी। રોડ પલાળ લેખા થોડાક. કઈ વાંધો નહીં, હાલો આપણે ચા નાસ્તો કરી લઈએ. ટીવીની ચાપ તો પાડી દઉં. પાડી દીધી ચા. હવે ટીવીમાં બે ત્રણ વાર આમ દબાવવું પડે છે. રિમોટ રિમોટમાં સેલ પતી ગયા છે. હવે હવે ચાલુ થયું. તો કઈ નહીં, હાલો હવે ચા નાસ્તો કરી લેવી. લાઇટ બંધ કરી નાખીએ. તો લાઇટ આ સામે ટીવી હોય ને તો અમુકને આંખોમાં લાઇટ આવે તો ટીવી જોવાની મજા ન આવે.
तेजा जी क्या कह रही थी आप?
આપણે કાંઈક મસ્ત એવું જોયું, તારક મહેતા જોયું. ચાલુ થઈ ગયું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. તારક મહેતા જોતા જોતા હવે આપણે ચા નાસ્તો કરી લેવી. લાઇટ બંધ કરી નાખી, કેમ કે ટીવી જોતા હોય તો ટીવીની ઉપર જ લાઇટ નાખેલી છે, તો સીધી આંખમાં આવે, તો સીધો આંખમાં એનો પ્રકાશ પડે છે, તો ટીવી જોવાની મજા ન આવે. તો આપણે ચા પી લેવી મસ્ત મજાની. અને તમે પણ વ્લોગની અંદર બન્યા રહેજો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો હવે આપણે ચા પી લેવી, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કામ હતું એટલે બહાર આવ્યો તો હાલીને જ આવ્યો હતો, ગાડી લઈને નતો આવ્યો. તો થોડું ઘણું હલાઈ જાય ને. હવે કામ આપણું પતી ગયું છે ને હવે આપણે જાવ છે ઘર બાજુ જવું. બહુ ખબર ને ઘર બાજુ કંઈક મંદિર છે ને અમારા ઘર પાસે, ત્યાં આ ફૂલડાનું એક ઝાડ છે ને, ઓલું નાનો રોપ ઝાડ, હું રોપ લેવા તો જાય ઘર બાજુ. અને થોડો ઘણો વરસાદ આવ્યો તો બધું પલાળી નાખ્યું. વરસાદ આવ્યો હતો એટલે પેલા મારા ચપ્પલ લહરે એવા, તો મારા આખા ચપ્પલ લહરતા હતા, એટલે હું ધીમે ધીમે હાલું છું. પેલા એક મંદિર છે ત્યાં, મેં તમને પેલા આગળના બ્લોગમાં બતાવ્યા હતા, ફૂલ જાંબલી કલરના જેવા હતા. હવે સફેદ કલરના ફૂલ આવે ને એ લેવા જવાના. તો હવે આપણે લેવા જાવું. તો થોડોક વરસાદ આવ્યો ને ગરમી ગરમી કરતો ગયો. કાંઈ વાંધો નહીં, હવે આપણે જાવી. પછી જો આ સફેદ કલરના આમાં દેખાય ને, આ સફેદ કલરના એ લેવાના છે. હા, પર્પલ જેવા તો આપણા ઘરે છે. એટલે હવે સફેદનો રોપ લેવો, પણ આમાં ક્યાં લેવી ખબર નથી.
કેટલાય બધા ફૂલ છે. આ તોડ્યું તો આખી ડાળખી જ નીકળશે હો. હવાને કાઢવા ક્યાંથી? અને તોડ્યું તો આખી ડાળખી નીકળશે. અહીંયા કેટલા બધા ફૂલ ઉગ્યા. જમીન છે ને એટલે વાંધો નહીં આવે, જમીન એટલે મસ્ત ફૂલ બધા ઉગી જાય. એ જ ને ક્યાંથી તોડવા આવવાનું. સફેદ બહુ ઓછા છે આમાં, વધારે પર્પલ કલરના જ છે. સફેદ ફૂલ બહુ ઓછા છે. અહીંથી તોડ્યું તો આખી ઓલી આખી એ મૂળ જ ત્યાંથી મૂળમાંથી આખું આ નીકળી જતા. આ એટલું બધું આપણે નથી જોતું.
તાર મમ્મીને ફોન કરીને કહ્યું કે અહીંયા રોપ નથી, ઝાડ જ છે બધા, ઝાડ છે, લેતા હોય તો લઈ આવું.
ડાળખી બધી બહુ મોટી બધી, આ એટલી બધી મોટી ડાળખી થાય. આ તોડીને તો આખી આખી આ જ નીકળી જાય. એટલું બધું થોડું તોડાય આખે આખું મોટું. એની પાસે અમારા કુંડામાં હમાય નહીં પાછું. તો હવે એને કઈ નહીં આવે ને જોવી. થોડું ઘણું જે તૂટે એ તોડી નાખશે એટલું. આ સાઈડ કેટલા બધા છે ઝીણા અને આ ફૂલ આવા કલરના, એ કલરના આપણે નથી જોતા, કેમ કે એવા તો આપણા ઘરે કેટલા બધા છે. સફેદ ફૂલ જોઈએ પણ એમાં બહુ મોટી મોટી ડાળખી. જો એટલું ઓલું હોત ને, એટલું નાનું કટકું નીકળી જતું ને તો ભાઈ, પણ અહીંયા એટલું રોપ જ જોઈએ. વ્હાઈટ કલરનું ઘરે લઈ આવ્યા અને એમાં જો રોપ ઉપર તોડો તો આખું આખું ડાળખી જ નીકળી જત. એમાં નાનો એવો કટકો લઈ આવ્યા ને હેરો વાવી દીધો. જો હવે ઉગી જાય તો સારું. જો મેં તમને કીધું હતું ને, પર્પલ કલરના ફૂલ તો છે, આ સફેદ જ નતા આમાં. જો આ બધા છે, ખાલી એક આ જ નતો સફેદ કલરનું ફૂલ, એટલે અમે આની અંદર વાવી દીધું. હવે જોવી હવે મોટું થાય કે નહીં. આમાં જો થોડા થોડા ફૂલ આવવા મળ્યા. એક આમાં આવે છે, આમાં આવે છે, બસ આ બધા તો થઈ ગયા. આ બધાય પર્પલ કલરના છે. આ એક વ્હાઈટ કલરનું ફૂલ અને આપણા તુલસી એટલા થઈ ગયા. તો આપણે જોવે કે હવે આ એ ફૂલ મોટું થાય છે કે નહીં, કે બળી જાય છે, કેને ખબર. હવે મસ્ત લાગશે પર્પલ કલરના ફૂલ, એ મસ્ત લાગે છે. આખા ગોટા ગોટા જેવું થાય છે. આપણે આપણી ફેવરેટ જગ્યાએ ઉપર વી આવ્યા, ધાબા ઉપર. આપણે ધીમા એકવાર ધાબા ઉપર આવવું જોઈએ જ. એટલે વાતાવરણ એ જો આજ કંઈ બહુ વરસાદ આવ્યો નહીં, વાતાવરણ આમ ઠંડુ થઈ ગયું હતું, પણ આજ કાંઈ વરસાદ આવ્યો નહીં. થોડો ઘણો બફારો હતો, પણ કાંઈ વાંધો નહીં. હવે વરસાદ આવશે એક બે દીમાં, તો હવે કદાચ આવે તો મજા આવી જાય. હવે આપણે ઘડીક હવે હાલી લેવું રાત સુધી, પછી આપણે નીચે જવું. તો મિત્રો આપણે આજનો વ્લોગ અહીં રાખી, અહીંયા સુધી જ રાખી. વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.